ભરૂચના પાંચબત્તીથી મહમદપુરાને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા સ્થાનિકોએ રસ્તા રોકો આંદોલન કરી વિરોધ નોંધાવ્યો હતો.
ભરૂચમાં ચોમાસાની સિઝનમાં મોટાભાગના તમામ માર્ગો બિસ્માર બન્યા છે, ત્યારે શહેરના પાંચબત્તીથી મહમદપુરાને જોડતો માર્ગ અતિ બિસ્માર બન્યો છે. બિસ્માર માર્ગના પગલે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે આજરોજ સ્થાનિકો અને રિક્ષા એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિકો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું અને માર્ગના સમારકામની માંગ કરવામાં આવી હતી. જોકે પોલીસે ઘટના સ્થળે પહોંચી વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો. સ્થાનિકોના આક્ષેપ અનુસાર માર્ગનું પદ્ધતિસર સમારકામ નહીં કરવામાં આવતા માત્ર થીંગડાપુરી તંત્રના અધિકારીઓ જતા રહે છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બિસ્માર માર્ગના પગલે આમ રોડ ઉપર વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થાય છે, ત્યારે આ માર્ગનું વહેલામાં વહેલી તકે સમારકામ કરાવવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે.
પશ્ચિમ વિસ્તારના અંદર ઢાલ ઉપર રોડ રસ્તો આંદોલન કર્યું હતું, જેમાં પબ્લિકે બહુ સાથ સહકાર આપ્યું છે અને આગળના દિવસે આ રોડની કામગીરી શરૂ ના થાય તો અમે મોટો આંદોલન કરશું. કેમ કે આ પ્રજાને બેવકૂફ બનાવવાના ધંધા કર્યા છે નગરપાલિકાએ. આજે ચોથા મહિનામાં મારી રજૂઆત હતી ત્યારે આ રોડ બની ગયા હોત તો આજે બબ્બે દિવસમાં જેસીબી મરાવી ના પડે. કેમ કે બબ્બે દિવસમાં જેસીબી મરાઈને આ પ્રજાના ખોટા રૂપિયા બગાડી રહી છે. આ પશ્ચિમ વિસ્તારના એક જ રોડ બાકી રહી ગયો છે, ઢાલથી ઠેઠ બાયપાસ અને મોહમ્મદપુરાથી વેજલપુર બંબાખાના, આ રોડ બનવામાં નથી આવ્યા. એટલા માટે હું ચાર મહિનાથી વિરોધ કરું છું. પણ આ લોકોએ આજ સુધી મારી વાત ગલે અને ધ્યાન નથી લીધી, જેનું નિરાકરણ આજે તમે જોઈ રહ્યા છો. પશ્ચિમ વિસ્તારમાં કેટલી ટ્રાફિક થાય છે, લોકો કેટલા હેરાન થાય છે.